જય માતાજી મિત્રો, આજનો આપણો મિની બ્લોગ થાય છે આપણી સોસાયટીની બાજુમાં. આપણે આગળ જઈ રહી અને અહીંયાથી આપણે મરચાં લોડ કરવાના હતા બપાલાલના, એટલે આપણે આવ્યા હતા મરચાં લોડ કરવા. આ રીતનું કંઈક સેટઅપ એનું આપણો ભાઈ બને છે ઈલો કરીને.
ડુંગળી ભરવા કેટલી હતી?
એ ખુલી ગઈ.
ઉપર ખેંચીને બાંધજો બે સારી ચોકા.
આવું હોય છે મિત્રો, જો આપણું કામકાજ. કોઈ બી ધંધા નહીં ભલા નહીં હોતા, આમ તો એસા આપણે તો એવું રાખીએ, ગમે એ કામકાજ કરવાનું આપણે એવું કંઈ નથી. કામ ન કરીએ ગમે કામે કરી લે, હોવું જોઈએ, પૈસા મળવા જોઈએ.
ગણ્યા તો નથી પ્રોપર, એક આ સામેનો વકલ, એક આ સાઈડમાં અને એક આગળ પડ્યો એ વકલ. આપણે ટોટલ ત્રણ વકલ ભરવાના છે. અને અત્યારે એક એક લાઈન થઈ ગઈ ગાડીમાં, ટોટલ છ લાઈન આવશે આ ભાઈ એમ કહે ગાડી માલિક. અત્યારે તો લોડ કરવાનું આપણે ચાલુ ને ચાલુ હોય આ રીતનું.
એક વકલ પૂરો થઈ ગયો. બો હવે કા વકલ ભરવાનો હે?
આવા દ્યો
તો આ નાનો વકલ હે.
થોડીક આવા દ્યો. લેવી જ પડે, ગાળા એવડો હે. બસ બા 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 બા.
રેડી જાદુગર. એક બે ના ત્રણ થપ્પી આવી ગઈ. એક બે ત્રણ, એક આવે ભાઈ. રેડી ને? એક જ આવશે ને? આવું હોય ભાઈ કામકાજ. હવે ચોથી થપ્પી કમ્પ્લીટ થવા આવી આપણી. ભલે હવે રાજકીટમાં જો આ છોકરો બહુ લોટકો હે, કોઈને કઈ કામકાજ હોય તો કહી ગયો. એકલો ને એકલો ભારી એવો ચડાવી લઈએ. બાકી ચોપન પીસ જ બાકી એમને. આ ધીમે ધીમે લ્યો. બ તો છેલ્લો વકલ હે આપણે ચોપલ નો છે ને ભાઈ શેઠ થઈ ગયું. હાલો રેડી. કેટલો સારી ટાઈપ મારવું હે? ખાલી કોઈમાં ગાઈડ મારી જવા દો ને આગળ ખેંચી લઉં. હે ઓછો ઓછ રેડી ને? તો આગળ બાંધી આવું ડાયરેક્ટ કેવી નો. હા લઈ લઉં. આમ ઓ આ ભારી ને વચમાં એ કાંઈ ગાઈડ લીધી હો બાંધી. ફાઇનલી મિત્રો ગાડી તો ભરાઈ ગઈ છે. આપણે હવે નીચે ઉતરી ગયા, નાળા બાળા બાંધવાના છે, બાંધી લીધા હે. ઠાઠેથી ઉતરી ગયા નીચે. આપણે આપણે આખી ગાડી થઈ ગઈ લોડ ટોટલ એકસો ને ચાલીસ ભારી. આપણા શેઠ વીણે મરચા વધારાના જો.
જે આપણે આવી ગયા હતા એકસો ને વીસ આ ગોડાઉનમાંથી આપણે માંડવી ભરવાની હતી. આપણે જે બપોરે મરચાં ભર્યા એ ભાઈનું જે આઈસર હતું, એના નાના ભાઈનું. આપણે અત્યારે આવતા રહ્યા હતા, મગફળી લોડ કરવાની હતી એટલે બહુ અત્યારે બે જ જણા હે, હું અને જઈલો મારો મિત્ર. અત્યારે બે થઈને જ એકસો ને વીસ બોરી હે, અત્યારે લોડ કરવાની જ છે ગોડાઉનમાં.
હા પછી આવશે.
અત્યારે અંધારામાં કંઈ દેખાય નહીં મોટું બધું ઉપર.
બીજી ગાડી લોડ કરી લીધી. અરે ભાઈ આપણે બે આવી ગયું આપણું આઈસર. અમારે ટોટલ આપણે એકસો ને વીસ બોરી ભરી હતી. આજનું કામ અહીંયા પૂરું થઈ ગયું. કાલ સવારે જવાનું આ ગાડીને ખાલી કરવા. આવા દ્યો એટલે પાછળ હાલશે, આવા દ્યો.
ચાલો મિત્રો, આ ગાડી તો ભરાઈ ગઈ, આપણે નીકળીએ ભાઈ.
હજી તો આપણે એ ગાડી કઢવીને આપણે આગળ નીકળ્યા હતા તો આગળ જ આપણે આગળ જોયું એવી રીતે જ આપણે લાઈવ આપણે અમારી સામે ટ્રેક્ટર પલટી મારી ગયું. કોઈને કાંઈ લાગ્યું બાગ્યું નથી, વાંધો નથી એવો. ટ્રેક્ટર જ ખાલી નોર્મલ એવું પલટી મારી ગયું હોય. કડ ઉપર ચડાવવા ગયા એમાં ડ્રાઈવરને ખબર નથી, મજૂર રાખતા હતા એના, એટલે ભાઈ કીધે પલટી લાગી ગયું નોર્મલ. અત્યારે આપણે જમવામાં હતું પૌવા બટે પૌવા બટેટા ટૂંકમાં અને છાશ બસ સાઈડમાં સાદું હલકું ફુલકું ખાવાનું હતું. આપણે આવીને ખાઈ લીધું. મસ્ત મજાનું ખાઈ લીધું હતું. સાડા દસનો આપણો ટાઈમ થયો હતો. આપણે અત્યારે સુઈ જવું હતું, થાકી ગયા હતા. એટલે આજે આપણે આખો દિવસમાં એક સવારે મરચાંની બપોર અગિયાર નહીં બાર સાડા બાર ટૂંકમાં આપણે મરચાંની ગાડી ભરી હતી. એમાં એકસો વીસ ભારી, એકસો બસ ના એકસો ચાલીસ આપણે ભારી ભરી હતી, સોરી. અને એમાં આપણે થયા હતા નવરા સાડા ચાર વાગ્યા, સાડા ચાર ટુકડા આપણે નવરા થયા હતા. બે જ જણા હતા આપણે ભરવામાં. આપણે એવું કાંઈ નહીં, ગમે એ કામ કરી. અને ત્યાર પછી આપણે એના જે એ ત્યાં જે ગાડી એવી એના મોટા ભાઈની ગાડી હતી, ના નાના ભાઈની, એ ગાડી આપણે ભરવા જવાની હતી. એમાં એકસો ને વીસ આપણે અત્યારે મગફળી ભરી હતી. એ મગફળી આપણે સવારે ખાલી પણ કરવા જ જવાની છે. અને આપણે હવે સવારે ત્યાં જવાનું છે. અને હવે આપણે આવતા નવા મિની બ્લોગમાં મળશું. જો તમને અમારો વિડીયો ગમતા હોય તો લાઇક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમારા દરેક વિડીયો તમારી પાસે પહોંચી જાય. અને હવે આપણે કાલના નવા વિડીયોમાં મળશું. કાલે પણ આપણે જવાનું છે મગફળી ખાલી કરવા, અને કાલનું જે આપણે કામકાજ કરશું એ તમને બતાવશું. હવે આપણે આવતા નવા મિની બ્લોગમાં મળશું. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં નીચેથી.